નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહાશિવરાત્રી નિમિત્તે ચાકલીયા ખાતે ભવ્ય મેળો. આદિવાસી સમાજના આસ્થાના કેન્દ્ર ખાતે ભક્તોની ભીડ જોવા મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા ગામે રાજસ્થાન મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલ ઘુઘરદેવ મહાદેવ મંદિર ખાતે ત્રણ રાજ્યોના મહાદેવ ભગતો દર્શન કરવા ભેગા થયા હતા. આ ઘુઘરદેવ મહાદેવ મંદિર ઝાબુઆ જિલ્લાના થાદલા તાલુકાનો ઘુઘરદેવ મહાદેવ મંદિરનો એક નાની બાલવાસીનો એક ભાગ આવેલો છે. સૌપ્રથમ થાદલા તાલુકાના બ્રાહ્મણો ઘુઘરેશ્વર મહાદેવ મંદિરની સેવા પૂજા મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. આ વિસ્તાર પહેલા મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલો હતો. સમય જતા ઝાબુઆ જિલ્લામાંથી વિભાજન થતા બે ભાગમાં મંદિર વહેંચાઈ ગયેલ છે. આજે આદિવાસી સમાજ માટે ત્રણેય રાજ્યોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ મંદિરમાં કોઈ ઈસમને પેટે બાળક ન હોય તો અહીં આવી અને માનતા રાખે છે. માનતા સિદ્ધ થતા મેળો લઈને પોતાની રાખેલ બાધા છોડવા પણ આવે છે અને માનતા છોડે છે. સંવાદદાતા Kalubhai Damor, bureau chief, cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા પૂરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આજે અમણે ઝાલોદ તાલુકાના છેવાડા વિસ્તારની અંદર ચાકલીયા ગામે ઘુઘરદેવ મહાદેવ પર આવીને ઉપસ્થિત છે. ત્યારે આ આ ઘુઘરદેવ મહાદેવ એક પુરાણું મંદિર છે અને આ મંદિરનો ભાગ છે એ આટલી છે નાની બાલવાસા ગામ પડેલું છે અને આજે પણ એ ઝાબુઆ જિલ્લાની અંદર થાંદલા તહેસીલની અંદર એનો રેકર્ડ આધારિત પુરાવો મળ્યા એવી એક જે આ મંદિરની જે સૌ પ્રથમ જે પુરાણી પૂજા કરતી એક માતાજીનું નિવેદન હમણાં લેવામાં આવ્યું છે. તો આ જે વિસ્તાર છે આ મહાદેવજીનો વિસ્તાર છે, મહાદેવ ઘુઘરદેવ મહાદેવનો વિસ્તાર છે. ત્યારે અહીં બીજો પણ એક થોડોક ઇતિહાસ જાણવા મળ્યો કે જે ભાઈ આ પાંચ પાંડવો અને કુંતા માતા જે ગોઠિયાવાસી રહેતા હતા અને ત્યાંથી જે ચાલતા ચાલતા આવતા અહીં ગાડી રાત વાસો રહેલા અને કુંતા માતાએ તેના પાંચ પાંડવોને અહીં ઊંઘવાની વ્યવસ્થા કરેલી. એમાં જે નાવા ધોવાની આ કુંડ એક પણ બનાવેલી છે અને એ કુંડની અંદર નાહ્યા હતા. જે તે વખતે જે સતયુગની અંદરના પણ એ આ વાત છે. ત્યારે આપણે ઘુઘરદેવની અંદર અમને જોઈએ છે તો અહીં જે પણ સંત મહારાજો, માતાઓ, બહેનાઓ, સતારો સાથે સેવા પૂજા કરવા માટેના ધૂણી પણ જૂની પુરાણી આ ઉપસ્થિત એ જગ્યા પર ત્યારે આપણે આને ઉજાગર કરી અને ઉપરના ભાગમાં અંદર જે રાધાની રાધાબેનની કરાડ કે કહેવામાં આવે છે, ત્યાં જૂનો ઇતિહાસ એવો છે કે રાધાની કરાડમાંથી વાસણો લગ્ન પ્રસંગે તમારી જેટલી જરૂરિયાત હતી એટલા મળતા હતા અને મળતા મળતા રાત વાસો રહી જવાના કારણે એ એ જે પ્રથા હતી એ આજની તારીખે બંધ થયેલી જોવા મળી રહી છે. તો આ ઘુઘરદેવ મહાદેવજીની દર વર્ષે મહાશિવરાત્રીના દિવસે અને આમળી મેળાના દિવસે અંદર અહીં લોકો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના જે સેવા પૂજા કરે છે અને પોતાની માન્યતા રાખીને કોઈને બાલ બચ્ચાને થતો હોય તો પણ આના બાધા રાખીને તેમને ખોળે મહાદેવજી પુત્ર પુત્રીનો જન્મ આપે છે એવી એક માન્યતા છે. આ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. જય જોહાર. સેવા ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સંસિંહભાઈ બારિયા. આજે અમે ઘુઘરદેવ મહાદેવ ચાકલિયાની અંદર આવીને ઉપસ્થિત છે, ત્યારે આ ઘુઘરદેવ નામ કેવી રીતે પડ્યું અને ક્યારથી પડ્યું અને આજની પરિસ્થિતિમાં ઘુઘરદેવ મહાદેવ વિસ્તાર કયા જિલ્લાની અંદર કે કયા રાજ્યની અંદર આવેલો છે, તેમાં એક આ જે આ ઘુઘરદેવ મહાદેવને સૌ શરૂઆતની અંદર જે પૂજા પાઠ કરતા એક માતાજી જે
ભગવાનલાલજી તરવાડી, બાપુલાલજી તરવાડી और નાથુલાલજી તરવાડી, ત્રિવેદી ત્રિવેદી
તો આ ત્રિવેદી બેન જે આજની પરિસ્થિતિમાં અંદર ઝાબુઆ જિલ્લાની અંદર થાંદલાની અંદર રહે છે અને તેમની પાસેથી આપણે થોડોક એમનો આ ઘુઘરદેવ મહાદેવનો ઇતિહાસ જાણીએ.
અનસુયાબેન ત્રિવેદી,
માતાજી, આપનું નામ?
અનસુયા ત્રિવેદી, અનુબેન કે થાંદલાની અંદર પણ અનસુયા ત્રિવેદી.
તો અમને જ્યારે થોડું આ ઘુઘરદેવ મહાદેવ વિશે થોડી માહિતી અમને આપજો. ઘુઘરદેવ આમ કેવી રીતે પડ્યું અને કેટલા વર્ષથી પડ્યું, આ વિસ્તાર કયા જિલ્લા આ જિલ્લામાં આજની તારીખમાં આવેલો છે, કયા રાજ્યમાં છે?
આ આ ઝાબા જિલ્લામાં બી છે, એમપી ગુજરાતમાં બી છે, ઝાબા ઝાલોદ તાલુકામાં બી છે. ગુજરાતમાં ચૂંટણી થયા પછી આ બધા ગામો થયા, માપણી થયા પછી, એટલે આ ગુજરાતમાં જતો રહ્યો. આ નાની બાલવાસી છે, પેલો બાલવાસા મોટો.
તો આ આ જે ઘુઘરદેવ મહાદેવજી માતાજી ઝાબુઆ જિલ્લામાં છે કે ગુજરાતમાં છે?
ઝાબા જિલ્લામાં બી નાની બાલવાસીની અંદર છે ને ગુજરાતમાં બી છે.
અને
એટલે પાંચ રૂપિયા ઝાબા જિલ્લાના વાળા આપતા હતા અને બારા વર્ષા બારા રૂપિયા શ્રાવણ મહિનાના ગુજરાતમાં કરેલો હતો, પણ અમારા પરિવાર વાળા ધ્યાન નહીં દીધું એટલે અમને પૈસા એના નહીં મળે.
તો પણ આજની તારીખમાં આ ઘુઘરદેવ મહાદેવ રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશમાં આવે કે પછી ગુજરાતમાં આવે છે?
મધ્યપ્રદેશમાં બી આવે છે ને ગુજરાતમાં બી આવે છે, નાની બાલ બે બે રાજ્યોની, એમ તો ચાર રાજ્યોમાં આવે છે.
બે રાજ્યોની અંદર આવે છે. તો આ હતા જે ઘુઘરદેવ મહાદેવજીના જે પૂજારી, જેને શરૂઆતની અંદર પહેલી પેઢીથી આજે શરૂઆત કરતા જણાયા હતા, એમની માતાજી તરફથી આપણને થોડો ઇતિહાસ જાણવા મળે કે ઘુઘરદેવ મહાદેવ બે રાજ્યમાં વહેંચાયેલો છે.
પહેલી પેઢીથી.
તો આ સેવા ન્યૂઝ ગુજરાતી આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
હાર્દિક સ્વાગત કરું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.